जुआ हजी कई दी उच उसके फोन તમારો તમારું નામ શું એટલે તમારું નામ શું આ જીબી કચેરી છે ને એક મિનિટ અચ્છા ઓકે એક મિનિટ જીલે પૂતો આ કે આ જીવી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા હો ભાઈ ઓ હેલો તમે કઈ ચાલ્યા તમે કઈ ચાલ્યા તમે કાચ ઉતારો ને કાચ ઉતારો કાચ ખાજો ભાઈ અમારી નોકરી ની મને કાઈ જો કરો હે હા તમારી નોકરી નહી તો પછી હું કેમ ચિંતા કરો તમે બસ उभी रहे जयशील भाई ने फोन कर ले पकड़ आ पकड़ दक्षिण गुजरात वीज लिमिटेड कंपनी कमरे में आ

હા હા લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે અરે વિડીયો લાઈવ ચાલુ વિડીયો ચાલુ છે વિડીયો ચાલુ છે આવો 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 વિડીયો ચાલુ છે આવો ચાલસ્કાર શું તમારો કમ્પ્લેન નંબર શું છે મતલબ હા તો એ ક્યાં છે ફોન ક્યાં છે તમારો બતાવો ને જરા મિનિટ એક મિનિટ એક મિનિટ તમારી દીકતા વાત હો ભાઈ અહીંયા આવો ને જરા આ જ છે ને નંબર તમારો એક મિનિટ એક મિનિટ એક મિનિટ હો ભાઈ આડિયો મારી પાસે છે નંબર સેવ છે કેટલા ફોન છે કેટલા ફોન છે હા હા કેટલા ફોન છે કેટલા ફોન છે કેટલા ફોન છે કેટલા ફોન છે ને હા હા કેટલા ફોન છે જુઓ હા કેટલા ફોન છે બાઉ બધા કેટલા બહુ કેટલા ફોન છે કેટલા ફોન છે કેટલા ફોન છે જુઓ પહેલા 98 ચેનલ નંબર આ ફોન છે હા તો એમાં એરો ફોન હે ને જુઓ મારી વાત નો ફોન હા તો આવો તમે કંઈ માંગો નહીં વિડિયો ચાલુ જ છે અરે ના અમારે આવવાની જરૂર નથી હવે બધા જ આવશે હા હા ના ના આવવાની તમારું નામ શું સુભાષ દામો સુભાષ દામો સુભાષ દામો તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા મારે અહીંયા કંઈ કંઈ કોઈ એક પ્રશ્ન નહીં મારામાં એટલે તમારે નવે એસી તમારી અહિયાં ડ્યુટી શું છે મારી કઈ દૂર વાત કરો હે એટલે તમે અહિયાં ખાલી એમ જ દેલા હતા એટલે તમે અહિયાં ખાલી એમ જ દેવો છો ઓફિસ ઓફિસેલ માં છો આ તો ઓફિસિયલ છો પણ તમારી ડ્યુટી શું છે અહિયાં તમારો પ્રશ્ન મારો પ્રશ્ન એ છે કે ઓગણચાલીસ પંદર ફોન નહીં ઉપાડતો સીધા અહિયાં આવું પડ્યું અમારે તો તમે કેમ આવું કર્યું આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા જોયું આ ચાલુ ના ચિંતા ના કરો વિડીયો ચાલુ જ છે ભાઈ તું ડામોર છે મને ખબર છે તમે સાહેબ છો હા તમે સાહેબ છો પણ તમારી ડ્યુટી તો કહો ને તમારી અહીંયા ડ્યુટી શું છે હે એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી કાકા એમની કોઈ ડ્યુટી તમે શું તમે આ હો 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 પડી ગયા પડી ગયા ભાઈ પડી ગયા બોલો પડી ગયા પડી ગયા આ ભાઈ ની ગાડી જીજે સોલ સી એન અડસઠ જીરો બે અડસઠ જીરો બે એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે તમારે કમ્પ્લેન નંબર હોય ને કમ્પ્લેન લખાવો કહી દઈએ અમારે ફોન ઓગણચાલીસ તો ફોન કઈ રહ્યા ઓગણચાલીસ ફોન કર્યા તારે તો મારે અહીંયા આવવું પડ્યું અરે ગોવાળી ફીડર નહીં ઝઘડિયા ગામમાંથી માંથી આવું આખા ગામની લાઈટ ચાલુ છે આખા ગામની ની લાઈટ ચાલુ છે મારા ઘર ની લાઈટ નહીં ચાલુ એટલે સ્પેશિયલ મારે આવું પડ્યું ઓગણચાલીસ ફોન કર્યા હા બોલો ને ભાઈ ભાઈ અમે અમે ઓફિસિયલ માણસ નહીં અહીંયા અમે બેઠવા ને બી ફોન કર ને ભી ફોન કર એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો કહેવાનો નહીં આ બોલ આંબુ કરીશું કલેક્ટર ને બી બોલાવું છું અહિયાં તો ગાડી નંબર છે કલેક્ટર ને ਵੀ બોલાવવું જોમણાં હા ના મમ્મી ને જીનલ છે ઊભરા કેને ઊભરા કેને ઊભરાક કોણ છે સ્ટાફ નો માણસ છે તો શું છે તો સ્ટાફ ના માણસ થી જવાબદારી આવી દારો પીવાની આવે હા એ પછી આમાં છે ને બધું એવું હું કેવું ને કમ્પ્લેન લખાવીવી કોલ છે કઈ થી લગાવું તમે કહો ચાલો કઈ થી લખાવું ફોન જોઈ લો મારી મારી વાત સામે હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે નેવ્યાસી એસી એસી કેટલા કોલ છે જુઓ કેટલા કોલ છે જુઓ આ વિડીયોમાં જ બતાવું છું આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા